હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને પવિત્ર શ્રાવણ માસ હવે શરૂ થઈ ગયો છે અને રોજ સાંજે ફરાળ બનાવીને શું ખાવું એ આપણે વિચારતા હોઈએ છીએ. તો એના માટે હું અહીંયા બટેટામાંથી ફરાળી નાસ્તો બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમે પણ શ્રાવણ માસ કર્યો હોય તો મારી આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી તમે જોતા રહેજો. તો ટેસ્ટી ફરાળી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા અડધો બાઉલ સિંગદાણા લઈ અને એને શેકી અને આ રીતે ફોતરા દૂર કરી રેડી રાખ્યા છે. તો આ સિંગદાણાને હવે આપણે મિક્સર જારમાં હું લઈ અને અધકચરા એવા પીસી અને રેડી કરી દઈશ. તો આ રીતે મેં પીસી અને રેડી કરી દીધા છે. તો એને એક બાઉલમાં લઈ અને આપણે સાઈડમાં રાખી દઈશું. મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે અને હું અહીંયા બે વ્યક્તિનો ફરાળી નાસ્તો બનાવવાની છું. જો તમારે વધારે વ્યક્તિ માટેનો નાસ્તો બનાવવો હોય તો તમે વધારે બટેટાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બટેટાની બધી જ હું છાલ દૂર કરી અને બધા જ બટેટા આપણે રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા બટેટા રેડી કર્યા છે અને એક પ્લેટ આપણે લઈ લઈશું. તો હવે બટેટાને આપણે છીણવાના છે. તો મારી પાસે આ રીતેની છીણી છે, તો હું એનાથી બધા જ બટેટા છીણી દઈશ અને આનાથી થોડી મોટી છીણ પડે એવી છીણી તમારી પાસે હોય તો પણ ચાલે. જેટલી છીણ મોટી હશે એટલો આપણો નાસ્તો સરસ છૂટો અને સારો બનશે. તો એ રીતે તમારે છીણ પાડવાની. તો આ રીતે બધા જ બટેટા હું છીણી અને રેડી કરી દીધા છે. તો બટેટા છીણ્યા પછી આપણે જલ્દી એની પ્રોસેસ કરવાની છે, જેથી છીણ આપણી કાળી ન પડી જાય. તો એક બાઉલમાં મેં પાણી રેડી રાખ્યું હતું, તો બધી જ છીણ આપણી અંદર એડ કરી દઈશું. અને આ છીણને હું અહીંયા બેથી ત્રણ પાણી ધોઈ અને એક કાણાવાળા બાઉલમાં આ રીતે લઈ લઈશ અને બધું જ પાણી નીતરતું કરી દઈશ. તો ગેસની ફ્લેમ મીડિયમ સ્લો રાખી અને મેં અહીંયા એક નોનસ્ટિક પેન રાખી દીધું છે. એમાં બે ટેબલ સ્પૂન જેવું તેલ પણ મેં એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જીરાનો વઘાર કરીશું. બેથી ત્રણ ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. બધું જ આ રીતે સંતળાઈ જાય એટલે એક ટેબલ સ્પૂન જેવા તલ એડ કરી દઈશું. તલ થોડા એવા ફૂટે એટલે આપણે અંદર જે છીણ રેડી રાખી હતી એ અંદર એડ કરી દઈશું અને થોડું એવું વઘારમાં આપણે બધું જ મિક્સ કરીશું.
અને ખાસ ધ્યાન રાખવું કે જે આપણે પેન લઈએ વઘાર કરવા માટે એ થોડું એવું જાડા તળિયાવાળું લેવાનું, જેથી જે આપણી છીણ છે એકદમ થોડી પતલી હોય છે એટલે નીચે ચોંટી ન જાય. તો આ રીતે બધું મિક્સ કરી અને અંદર ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરી અને ફરીથી થોડું એવું મિક્સ કરી દઈશું. જો તમે પણ શ્રાવણ માસ કર્યો હોય તો મારી આ રીતથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એને આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈશું. તો આ છીણ હોય છે અને થોડી એવી પતલી હોય છે એટલે જલ્દી એવી કૂક થઈ જશે. તો આ રીતે ચેક કરી લેવાનું. તો કૂક થઈ ગઈ છે, તો એમાં બીજા આપણે જે મસાલા કરવાના છે એ કરીશું. તો અડધી ટીસ્પૂન જેવી કાળા મરીનો પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેવું આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન જે કાશ્મીરી લાલ મરચું એ એડ કરીશું અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર આપણે એડ કરી દઈશું. બધા જ મસાલા એડ કરી અને આ રીતે ધીરે ધીરે આપણે મિક્સ કરી દેવાનું. અને આ રીતે મિક્સ કર્યા પછી એક ટેબલ સ્પૂન જેવું ખાંડ એડ કરી અને અડધા લીંબુનો રસ અંદર એડ કરી અને મિક્સ કરીશું. અને જે આપણે સિંગદાણાનો ભૂકો કર્યો હતો એ પણ અંદર એડ કરી દઈશું. તો આ રીતે બધું જ એડ કરી મિક્સ કરી અને બધા જ મસાલા થોડા એવા કૂક થાય ત્યાં સુધી એને ફરીથી આપણે એક મિનિટ જેવું થવા દઈશું. મને તો આ નાસ્તો ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો, તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. વારંવાર બનાવશો એવો આ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો સરસ એવો બનીને રેડી થઈ ગયો છે. તો એમાં થોડી એવી કોથમીરથી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. કોથમીર એડ કર્યા પછી એને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને એક સર્વિંગ પ્લેટમાં આપણે એને લઈ લઈશું. તો કોઈ અગિયારસ કે શ્રાવણ માસમાં ખાઈ શકાય તેવો ફરાળી બટેટાનો નાસ્તો બનાવી મેં એની રેસીપી તમારી સાથે શેર કરી છે. જો તમારા ઘરે પણ કોઈએ શ્રાવણ માસ કે કોઈ અગિયારસ કરતા હોય તો મારી આ રેસીપીથી એકવાર આ ફરાળી નાસ્તો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને ખવડાવજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.